ઈદે મિલાદ ઉન નબીબોનો દિવસ ઇસ્લામની દુનિયામાં ખૂબ જ આદર સાથે ઉજવવામાં આવે છે. આ વર્ષે ઈદે મિલાદનો તહેવાર સોળ સપ્ટેમ્બરે ઉજવવામાં આવ્યો હતો. આ દિવસ ઇસ્લામ ધર્મમાં મહત્વનો દિવસ છે. ઈદે મિલાદનો તહેવાર ઇસ્લામિક કેલેન્ડરની બાર રબી અલ અવ્વલ પર ઉજવવામાં આવે છે. સુરત શહેરના લીંબાયતમાં પરંપરાગત રીતે જુલુસનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સિરતુનબી કમિટી, દરેક સમાજના આગેવાનો, શાંતિ સમિતિના સભ્યો, રાજનીતિક આગેવાનો અને શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજરી આપી હતી. ઈદે મિલાદના દિવસે ઇસ્લામના અનુયાયીઓ મસ્જિદોમાં નમાઝ અદા કરે છે અને હઝરત મુહમ્મદના શિક્ષા અને ઉપદેશોને અમલમાં મૂકવાનો સંકલ્પ લે છે. લોકો મસ્જિદમાં અને ઘરમાં કુરાન શરીફ વાંચે છે. તે જ દિવસે જુલુસ કાઢે છે, દાન અને જકાત અદા કરે છે. ઈદે મિલાદ એ પૈગંબર હઝરત મુહમ્મદ સાથે સંકળાયેલો તહેવાર છે.
આજરોજ અ, સુરત શહેરના લીંબાયત ખાતે ઈદ ઉન નબી, અ, પ્રોફેટ મોહમ્મદ સાહેબના જે જન્મદિવસ છે એ બાબત એ અનુસંધાને ઈદનો જે તહેવાર છે એ ઉજવણી થઈ રહેલ છે. સમગ્ર શહેરમાં અ, શાંતિમય માહોલ વચ્ચે અને પ્રોપર બંદોબસ્ત વચ્ચે આ તહેવારની ઉજવણી થઈ રહેલ છે. એ જ પ્રકારે અહીંયા પણ યોગ્ય બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. સવારથી પોલીસ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગ અને ચેક અ, બંદોબસ્ત ગોઠવેલ છે. જેટલા જે જે જગ્યાએ અમારે ટ્રાફિકના પોઈન્ટ છે ત્યાં ટ્રાફિકની પણ ફ- ફાળવણી કરવામાં આવી છે, એટલે આમ જનતાનો જે વાહન વ્યવહાર છે એને કોઈ પણ જાતનું ડિસ્ટર્બન્સ ના થાય. આ સાથે આ જે વિસ્તારના લોકો છે એ અ, શાંતિમય માહોલમાં આ જે ઈદનો તહેવાર છે ઉજવી શકે, પોતાની ધાર્મિક માન્યતા પ્રમાણે એની ઉજવણી કરી શકે અને સાથે સાથે કોમી એકલાસ પણ જળવાઈ જાય એ માટેનું આયોજન થયું છે. આ આયોજનમાં અમને આ વિસ્તારના અને સુરત શહેરના જે સ્થાનિક આગેવાનો છે, ધાર્મિક આગેવાનો, અ, સામાજિક આગેવાનો બધાએ સાથે મળી અને સારી રીતના આ તહેવાર ઉજવાય અને એ જ રીતના આવતીકાલનો જે ગણપતિજીના વિસર્જનનો બંદોબસ્ત છે એ પણ સારી રીતના થાય. આવતીકાલનો તહેવાર પણ આજના તહેવારના મુજબ જ કોમી એકલાસ અને શાંતિપૂર્ણ માહોલ તથા ઉત્સાહભર્યા વાતાવરણમાં ઉજવાય એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકો પણ અમને આ તમામ અ, બાબતે સહકાર આપી રહ્યા છે અને સારી રીતના આ કામ પૂરું થઈ રહ્યું છે.
આજ રોજ અહીંયા મોહમ્મદી મસ્જિદથી જુલુસનું સ્થાપન કરવામાં આવ્યું છે, જેમાં ડીસીપી ગઢવી સાહેબ, એસીપી સાહેબ તેમજ લીંબાયતના મેન આગેવાનો સંજયભાઈ પાટીલ, ડૉક્ટર રવિન્દ્ર પાટીલ, ગુજરા અમલુ માસ્ટર રતન જૈન તેમજ બીજા અન્ય આગેવાનો સાથે મળીને આ જુલુસમાં સામેલ થયા છે અને મદીના મસ્જિદ ખાતે કોમી એકલાસ અને ભાઈચારાના વાતાવરણમાં બધા સાથે હળીમળીને જુલુસમાં નીકળી રહ્યા છે અને ખૂબ જ કોમી એકલાસનો માહોલ છે અહીંયા લીંબાયતમાં અને બહુ સારી રીતે જુલુસ નીકળી રહ્યું છે.
આજે જે જુલુસ નીકળ્યું તો કાંથી કાં જવાનું છે? કેટલા લોકો હાજર થયા છે?
જુલુસ મોહમ્મદી મસ્જિદથી નીકળી મદીના મસ્જિદ, મીઠી ખાડી, આંજણા ફાર્મ, રેલવે ગંડારા થઈ પીર અબ્દુલ નબી દરગાહ પહોંચીને જુલુસ સંપન્ન થશે. અહીંયા આશરે પંદર હજાર લોકો જનમેદની સાથે જુલુસમાં સામેલ છે બધા.
આજે ઇસ્લામ ધર્મનો એક પવિત્ર તહેવાર છે અને તહેવાર અંતર્ગત આ એક જુલુસ, ઈદનું જુલુસ નીકળ્યું છે અને આ ઈદના જુલુસમાં તમામ ધર્મના, તમામ પાર્ટીના રાજકીય આગેવાનો હોય, સામાજિક આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે અને બધા બધા મળીને, હિન્દુ આગેવાનો મળીને આમ આ જે આનું સ્વાગત કરવામાં આવ્યું છે. અને સાથે સાથે આવતીકાલે પણ જે ગણેશ વિસર્જન થવાનું છે એમાં મુસ્લિમ આગેવાનો પણ ગણેશજીની પ્રતિમાનું પહેલાં જે પ્રતિમા પહેલી હશે એનું સ્વાગત કરશે. સાથે સાથે આ કાર્યક્રમમાં મુસ્લિમ આગેવાનોમાં ભાઈ શ્રી કેસરભાઈ, ભાઈ શ્રી અસલમભાઈ, ચીનુભાઈ, સૈયદ બાપુ, બબ્બુ શેખ અને તમામ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ આગેવાનોમાં અમારા વિસ્તારના રતનલાલ જૈન છે, પછી કુચી રામુલુ છે અને બીજા તમામ હિન્દુ આગેવાનો, કોંગ્રેસના આગેવાનો, શહેરના પ્રમુખ તરીકે અશોક પિંપળે, ધનસુખભાઈ રાજપૂત અને સુરેશ સોનોને પણ અહીંયા આવ્યા હતા અને બધા મળીને આ જુલુસનું સ્વાગત કર્યું છે અને ખૂબ ઉત્સાહભેર આ જુલુસ જાય છે. અને સાથે સાથે હું એમ કહું છું કે લોકોને એમ ફિકર હોય છે બધાને કે લીંબાયતમાં શું થશે. લીંબાયતમાં લિંબાયત જે સારી પ્રજા છે, બીજા લોકો જેવી નથી. બધા બધા સમાજના લોકો હળી મળીને રહે છે અને ખૂબ જ સારી રીતે એકબીજાના ધર્મનું માન સન્માન કરે છે, એકબીજા ધર્મનું સ્વાગત કરે છે અને એકબીજાને આવકારે છે.
Bureau report, Inayat Mansuri, Surat.